મિત્રો, અમે આજે જઈ રહ્યા છે ગુજરાતના પ્રવાસે. હું અને મારો મિત્ર સવારથી માંડવીથી નીકળી ગયા છીએ અને અમે પહેલાં જઈશું અરવલ્લી, અરવલ્લી જિલ્લામાં. ત્યાંથી એક મિત્રને લઈને પછી પાછા આગળ વધશું. તો આપણે આવી ગયા છીએ અરવલ્લી જિલ્લામાં ફાઇનલી, અને અહીંયા રાજસ્થાન બોર્ડર નજીક એટલે ઊંટને એવું બધું જોવા મળે છે. હવે આપણે અહીંયાથી એક ફ્રેન્ડને લઈને પછી આગળ વધીશું. અરવલ્લીથી અમે નીકળી ગયા છે, મિત્રને જોડે લઈ લીધો છે. હવે અમે જઈશું દ્વારકા. ફૂલ નાઇટ ગાડી ચલાવવાની છે, સવારે અમે દ્વારકા પહોંચી જઈશું. અમે લોકો જામનગર આવી ગયા છે. રિલાયન્સ રિફાઇનરી જે રસ્તો નીકળે છે તે રસ્તા પર છીએ હમણાં. હવે આગળ વધતા જ છીએ, થોડી જ વારમાં અમે દ્વારકા પહોંચી જઈશું. ગુડ મોર્નિંગ મિત્રો, અમે આવી ગયા છે દ્વારકા. થોડું જ દૂર છે હવે અહીંથી, ખાલી બે કિલોમીટર જેટલું દૂર હશે. પછી અમે દ્વારકા પહોંચી જ જઈશું. સામે દ્વારકાધીશનું મંદિર દેખાતું જ છે. ફાઇનલી અમે આવી ગયા છે દ્વારકા, દ્વારકાધીશનું મંદિર. દ્વારકાધીશના દર્શન કરી લઈએ, પછી ત્યાર પછી અમે જઈશું રૂકમણી માતાના મંદિરે. રૂકમણી માતાનું મંદિર નજીક જ છે, ત્યાં ત્યાં પણ દર્શન કરી આવશું. અમે આવી ગયા છે રૂકમણી માતાના મંદિરે. હવે અહીંયા દર્શન કરીને અમે જઈશું સુદર્શન સેતુ.
હવે અમે આવી ગયા છે સુદર્શન સેતુ, જ્યાં દ્વારકા અને બેટ દ્વારકાને જોડતો પુલ બનાવવામાં આવેલો છે. દ્વારકાથી બેટ દ્વારકા જઈ શકાય એવો. તો તમે જોઈ શકો છો પુલ, પુલ પર જ છીએ અમે. હવે થોડી વાર અમે અહીંયા ઊભા રહીશું, ફોટા પાડશું, વિડીયોને એવું બધું ઉતારીને પછી અમે આગળ વધીશું. ઘણા વીડિયો બનાવ્યા, ઘણા ફોટા પાડ્યા. હવે અમે અહીંયાથી નીકળી જઈશું અને જઈશું હર્ષદ. તો અમે દ્વારકાથી નીકળી ગયા છે હર્ષદ જવા માટે. હર્ષદ જ્યાં હરસિદ્ધિ માતાનું મંદિર છે, દરિયો છે, ત્યાં પણ અમે મજા માણીશું.
હેલો ગાઈસ, આજે અમે આવી ગયા છે દરિયા કિનારે. તમને હઠેસિંહભાઈ, આ નજારો તમે જુઓ, દરિયાનો નજારો જે મજા છે જોવાની અને જે આનંદ માણવાની એ ખરેખર આ જગ્યા પર છે. આ છોકરાઓ એન્જોય કરી રહ્યા છે. આ જો દરિયાનું મોજું આવ્યું ને આ ભાઈ ભાગી ગયો. જો આને મેં પકડી લીધો, કારણ કે મોજામાં જો તણાઈ બણાઈ ગયો. આજે દરિયામાં પાછો કરંટ છે અને આગાહી આપેલી છે કે આજે કદાચ દરિયામાં વાવાઝોડું આવી શકે, પ્રેશર પેદા થાય એવું લાગી રહ્યું છે. ચિંતા કરવાની જરૂર નથી, અમે તો એન્જોય કરીએ છીએ. તમે બધા એન્જોય કરો. પાછળ મંદિર છે, જો કેવી મસ્ત ધજા ફેરાઈ રહેલી છે, એટલે મજા જ છે આમ અમારે તો.
હવે અહીંયાથી અમે નીકળી જઈશું જુનાગઢ જવા માટે અને ત્યાં એક નાઇટ અમે હોલ્ડ કરશું, પછી સવારે પાછા નીકળશું. તો અમે સવારમાં જ નીકળી ગયા વહેલા ઉઠીને સાસણ જવા માટે. તો સાસણ અમે જઈશું, ત્યાં સફારી સફારીમાં ફરશું. ફરતા ફરતા અમે આવી ગયા છે હવે સાસણગીરમાં. સાસણગીરમાં અમે સફારીમાં ફરીશું, જાનવરોને એવું બધું જોઈશું. અને અમે હાલમાં આવી ગયા છે દેવળિયા પાર્ક ને અહીંયાથી અમે સફારીમાં જંગલની મજા માણશું. તમે જોઈ શકો છો અમે જંગલમાં જઈ રહ્યા છે. ઘણા બધા જાનવરો હોય છે અહીંયા. તમે પણ જોજો જાનવરો.
બપોરનો સમય છે એટલે સિંહ આરામ કરે છે. અમે સાસણગીર ફરી લીધું. હવે અમે જંગલમાં થઈને મોગલધામ ભગુડા જઈશું ને ઘણા બધા જાનવર જોયા. હવે આગળ વધશું. જંગલમાંથી જવાનું બહુ લાંબો રસ્તો છે. સાંજ સુધી અમે મોગલધામ પૂગી જઈશું. તો અમે આવી ગયા છે ભગુડા ગામ, એ જ મોગલધામ. મોગલમાના દર્શન કરીને પછી અમે આગળ નીકળીશું. મોગલમાના દર્શન કરીને અમે આગળ નીકળી ગયા છે. હવે અમે જઈશું માંડવી, પાછા રિટર્ન થઈશું. બે દિવસ અને બે નાઇટમાં એકવીસો કિમીનો પ્રવાસ કરી લીધો છે અમે. અને આવી જ રીત આવી જ રીતે તમે પણ તમારા મિત્ર જોડે પ્રવાસ કરો. અમારો વીડિયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય હિન્દ.